નાઇટમાં અમારું શૂટિંગ સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. શંકરલાલ એમના શોટ સમજાવી દીધો છે. શંકરલાલ એટલે શંકર ઠાકોર બોરીસણાવાળા, જે મારા ડિરેક્ટર છે, એમને શોટ સમજાવી દીધો છે. એ પ્રમાણે હું કરવાની કોશિશ કરી રહ્યો છું, નાનકડો પ્રયાસ કરી રહ્યો છું અને આ શોટ મને ખરેખર અદ્ભુત લાગ્યો છે અને મને ખુદને બહુ ગમ્યો છે. આ શોટ જે શૂટ થઈ રહ્યો છે એની અંદર તમે જો બાબુલાલ કેવી મહેનત કરી રહ્યા છે અને જે વીજળીની ઇફેક્ટ આવી રહી છે એ વીજળીની ઇફેક્ટ આપવા માટે વેલ્ડિંગ મશીનનો યુઝ થતો હોય છે. જુઓ તમે. હા, એ કરે છે પણ અત્યારે હાલ ફૂલ નહીં કરી એની. હા હા, ના ના, ત્યાંથી જ કર, આવી જશે ફૂલ ત્યાંથી આમ. હા હા,
હા, ઓકે, કટ. એ એક સ્પાર્ક આવી જાઓ.
ચાલુ વરસાદમાં શૂટ કરીએ તો એ અલગ વાત છે, પણ જ્યારે વરસાદ નથી હોતો અને વરસાદનું શૂટ કરવામાં આવે તો આ રીતે વરસાદ પાડવામાં આવે છે. તમે જુઓ, આટલી મહેનત લાગતી હોય છે કૃત્રિમ વરસાદ બતાવવામાં. આ બાજુ બાબુલાલ છે, પેલી બાજુ જીગર પંચાલ છે, આ બાજુ અમારા વીજળીવાળા મિત્ર છે જે વેલ્ડિંગ મશીનથી વીજળી કરી રહ્યા છે. આ પાણીના છાંટા એ વેલ્ડિંગ મશીન પર ના પડે એનું પણ ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે. મતલબ આવી બધી નાની નાની વસ્તુઓનું બહુ ધ્યાન રાખી અને શૂટ કરવામાં આવતું હોય છે.
और सैंतालीस रन अफगानिस्तान, पचास बांग्लादेश, चौबीस रन से ऑस्ट्रेलिया को शिकस्त दी।
ભાઈ, મેચ જો
विराट कोहली, रोहित शर्मा,
બસ આ લાઇટિંગ થઈ રહ્યું છે. મોન્ટુ લાઇટિંગ કર્યું છે તો હું સેમીફાઇનલ જરા જીગા જોડે બેન સેમીફાઇનલ જોવાની મજા માણી રહ્યો છું.
इंग्लैंड की जर्नी पर भी एक बार देख लेते हैं। दो मुकाबला, दस विकेट।
એ પ્રવીણ છે, પ્રવીણ અહીંયા છે. આ બે લાઇટિંગ સેન્ટર ના જગ્યાએ.
પાછળ બાજુ આ જગ્યાએ એ તમારે ત્યાં બધા પાવ.
હા,
ઇન્ડિયા ખરા ખરીના ટાઈમે જ.
કોઈ બી એક લાઈટ બંધ કરો.
આવું બધું ના બોલી યાર.
ભાઈબંધો ગયા.
ખોલી લો. બતાવી દો ને શું કરવાનું.
માર્ક અહીંયા આ દેખાય છે પારી, આ સેન્ટર છે તમારું, તે એને પકડી લીધું.
ત્યાં એક વાર કર, હું તને બતાવી દઉં. દોડ.
એ આ માર્કે પકડી, અહીંયા પકડી લેજો.
અહીંયા પકડી લઈશું.
એને સીધી કમરવાળી પકડી લીધી અને વીજળી થઈ ઉપર, એવું સ્ટોક નાખ્યો.
એ આ અને
હા, અત્યારે નહીં પડે.
હમણાં વરસાદ નહીં પડતો? અચ્છા.
આ પકડીને વીજળી.
આ આ વીજળી થઈ એટલે એને લાગ્યો ડર કે વરસાદ પડશે.
ઓકે,
સીધા એક્ઝિટ તમારા છતની નીચે.
એ જતી રહેશે કે હું જતો?
તમે બંને બંને એમના હાથ પકડી લઈ નીકળી જાય.
ચાલો રેડી.
અચ્છા.
કટ ત્યાંથી
તો તું મને હાથ પકડી લઈ.
એન્ડ એક્શન. પકડી લો, પકડી લો, ભાગ અંદર. કટ.
ભાવતા જેવી થઈ ગઈ.
બરાબર બરાબર બરાબર, સારું. પાછળનું કહેજો.
ચાલે ચાલે, આવી જશે.
ના ના,
આ મોન્ટુભાઈ ને છત્રી,
લાઇટિંગ.
મોન્ટુભાઈ ને છત્રી.
તો ભાઈ જીગરભાઈ થોડા આગળ આવો તમે.
આ પકડીને ઊભી એ.
ઊભા
પેલું ગિફ્ટ ક્યારે આપવાનું?
એટલાથી કેટલો કેટલો થાય છે?
આ પોર્શનમાં આવી જશે. જો છેલ્લો માર્ક તમારો આ આ પકડેલી હતી ને,
હા
મહેનત કરીએ વીડિયો લેતો
આ આ પકડેલી. હું જેવો વરસાદ પડ્યો,
અલીકા
ચલો આ બાય.
વરસાદ પડ્યો કે રિએક્શન કયા
હું ચેક જ કરતો હતો, હું ચેક જ કરતો હતો. મારે નહીં કહું, હું મારી નહીં હોતી તો.
થોડી પેન. અરે અરે, આ આ ઓલું પૂછ્યું તો પેલા તું કે સાઉન્ડ આપવાનું ભાઈ.
બાંધી કે ના ના લાગે, બીક લાગે, ખેંચી.
સાઉન્ડ જોઈશે ને?
કટ.
ચાલો રેડી. તો મને દોરી બાંધશે.
હા, લો. અને એ આપું છું ત્યારે હું ડરેલી છું કે કઈ રીતે? એ હેપી હેપી.
ના, હવે નહીં ડરે લે. હવે હવે ક્યારે કોઈ ડરે?
ચલો, ઓકે,
એ જ્યારે તને લઈને આવવાનું કેમ ત્યારે ડર ત્યાં.
ક્યાં કે ક્યાં કે
નો નો.
રેડી.
ચલો રેડી પોઝિશન, રોલ કેમેરા.
ચલો પાણી
વરસાદ ચાલુ થાય પછી એક્ટિંગમાં આવજો.
આમ હતો.
ચલો, ચાલુ પાણી.
Roll camera.
ભાઈ, ફેસ ઉપર લાઈટ લેતા રહેજો આ બાજુ.
એક્ઝિટ સર છે ને અહીંયાથી પકડજો આમ.
જોડે જ લઈ જશો મને વરસાદ.
પ્રવીણ વરસાદ પર ફટાફટ. તમારી વીજળી ભાઈ મિત્ર થોડા નજીક આવી શકો, પાડજો. પારો પેલા ભીનું કરતો, વાતાવરણ ભીનું કરતો આખું. જીગરભાઈ આ પોર્શન પકડો, પાડો, હજુ વરસાદ નહીં દેખાતો.
લંબા પડે.
આમાં મને
રેડી.
રહેજો એમ જ, રહેજો એમ જ, ધીમું જવા દો. પાડો, હજુ વરસાદ પાડો. રેડી ભાઈ? Roll camera and action.
કેમ બંધ લ્યા?
ચાલો, વરસાદ પાડો. તમે ઉપર જ રાખો. યસ, દેખાય છે વરસાદ. એ બંધ કરો. Ready, roll camera and action. Light ના આગળ પસાર ના થાવ મિત્રો.
અરે ચાલ ચાલ ચાલ, અરે કહું છું ચાલ.
ઘૂસી જાઓ અંદર, ઘૂસી જાઓ અંદર, ઘૂસી જાઓ.
કેમ
ચલો વીજળી.
ચાલુ થઈ ગયું બકા?
એવું.
હા, ચાલો.
Rolling, action.
ક્યાંથી નીકળી ગયું?
ભાઈ ઉભા થાય એ બાજુ.
એને બેહાડો તમે.
બોલાવી લેજો ભાઈ. ભાઈ
આઈ જાઓ ભાઈ, આઈ જાઓ.
છત્રી લાવ, છત્રી.
છત્રી હાલો, છત્રી અહીંયા, છત્રી હાલ ફટાફટ. છત્રી હાલો. ક્લોઝઅપ લઈ લો ને ભાઈ.
કાટો, ફરી જાઓ, ફરી જાઓ, વરસાદ જ નતો.
પેન્ટ કીધું યાર. ચાલો બસ.
આજો હશે, ઊંઘ આવે જ નહીં.
એવું નહીં લાગતું તને?
સવારે અમને ગરમી લાગતી હતી, અમે પંખો શોધતા હતા અને અત્યારે અમે વરસાદમાં પલળીને સીન કર્યો છે અને અત્યારે અમને ગરમી જોઈએ છે કારણ કે ઠંડી લાગી રહી છે.
હા, બહુ ઠંડી.
કેવું કેવાય, એક જ દિવસમાં આટલા બધા અમે લોકો અનુભવ કરી લીધા.
પણ એમાં તો આટલું બધું આ શું કર્યું? આ શું કર્યું?
તમે જોઈ શકો.
જવાનું ભાઈ.
અહીંયા આવો મિત્રો, તમે જુઓ, આ છે કિરણ. વરસાદ માટેનો ફુવારો ફેલ થઈ ગયો છે, તો ડાયરેક્ટ ટોટીથી વરસાદ પાડવાની કોશિશ થઈ રહી છે અહીંયાથી.
એ તો શું વાત ખબર છે, ત્યાંથી
એ તું રેવા દે, તું રેવા દે, તું મૂકી દે.
એટલે એક લાઈટ હતી.
હા કિરણ, હા ચાલો. આ છે આપણા બાબુલાલ. બાબુલાલ, આજે તમે વરસાદ જોઈ રહ્યા છે, બાબુલાલ પાડી રહ્યા છે, બરાબર. બહુ મહેનત કરી રહ્યા છે અને બહુ સારો વરસાદ પાડી રહ્યા છે. ફુવારાને શું થયું તું જરા સમજાવો ને અમારા દર્શક મિત્રો.
થોડું જોરમાં બોલો, પછી ડબિંગ કરવું પડશે એનો અલગથી.
બ્લોગ ચાલુ. ના બરાબર, એવું જ જોઈએ છે તો જ લોકો જોવે ને. બોલો.
પાણી પીવા આવ્યો.
અચ્છા, આ સાવો સાથે સાથે જીગર પંચાલ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ ડીપોથી મસ્ત લાગે. શું કેવું થાય છે તમારો આ વરસાદ વિશે? હા, અને આજે શું ટેન્કર મગાવ્યું હતું તો શું થયું હતું, મતલબ કેમ અંદર ના આવી શક્યું ટેન્કર? એ જરા આપણા ડિરેક્ટર સાહેબ પાસેથી આપણે જાણીએ. જરા કેમેરામેન ફોકસ કરો.
કેમેરામેન ફોકસ કરો, જલ્દી કરજો.
તો અહીંયા ટેન્કર લાવવામાં શું દિક્કત થઈ હતી તમને?
ટેન્કર લાવવામાં પ્રોબ્લેમ એવો હતો,
જરા ઉધાર પૈસા માંગી લીધા એવા રિએક્શન આપો.
હા હા
ના ના એવું નહીં, ટેન્કર લાવવામાં પ્રોબ્લેમ એવો હતો કે એના માટે આ ઢાર બતાવવો પડે.
ઓકે,
હા, એ ઢારમાંથી એમ તો ટેન્કર આવે ને ફૂલ ભરેલું હોય ને, એમ કે પલટી વલટી મારી જાય એટલે બિચારો થોડો ડરેલો હતો.
હા, એટલે એ ડરી ગયો, એટલે ટેન્કર ના લાવે તો પછી તમે વરસાદ કઈ રીતે કર્યો?
તો અમે શું કર્યું છે, એક ઉપર ખરો ને રૂમ,
છે એક રૂમ ઉપર.
આ ઉપર ટાંકીમાં ખાલી કર્યું, ત્યાંથી પ્રેશરથી આ કરી રહ્યા છે મથામણ, ચાલી ગયું. Very good, very good.
તો ફરીવાર જ્યારે પણ અહીંયા વરસાદ કરો છો તમને ધ્યાનમાં રહેશે કે આપણે ટેન્કર કેવી રીતે લઈ જવું યા શું કરવું એ ફરીવાર તમે આનું ધ્યાન રાખશો.
નહીં, ધ્યાનમાં નેક્સ્ટ ટાઈમ ટેન્કર ના હોય એનો વાંધો નહીં, આ પાઇપ જે ખરી ને એ વધારે લાંબી જોઈએ બસ.
હા, એવું આપણે બનાવીશું. મળીએ મિત્રો. ચાલો ચાલો યાર, જલ્દી કરો યાર.
ચાલુ ચાલુ.
હેડો વરસાદ.
એ
બાબુલાલ પ્લીઝ યાર.
એ ચાલો.
અંબાલાલ આગાહી કરે, બાબુલાલ વરસાદ પાડે.
લાવો છત્રી.
બધું નક્કી કરવું છે, પલાળવાનું ત્યાંથી પલાળતા
તારી એકલીનો શોટ
તારી કેટલું છોટે જા.
પલાળતા પલાળતા હોય આ કરતા.
રાકેશજી લેફ્ટ
અચાનક અંધારા. એ તું વ્લોગ મૂક ને મારો બંધ કરજે.
થઈ જાવ બીજા.
ઓકે, આવી જજો. લાવો છત્રી.
હા, અરે બે મિનિટ આવું યાર, બોલો ને, બોલો.
એક મિનિટ આવો, મને બે ત્રણ પોસ્ટર ટીકા લાઈટમાં આપી દઉં ખાલી.
અરે આપી દઉં સાહેબ, આપી દઉં સાહેબ.
કેવી રીતે વરસાદ પડે છે એ બી જોઈએ.
ચલો પોસ્ટર પીક ને, હા પોસ્ટર
કરી દીધા હાથ છે રાકેશભાઈ, થોડા પ્રોફાઇલ થાવ.
ઓકે,
પેલા ઓકે કહી દીધું.
જોઈ લો.
પેલા કટિંગ કરી
આ નહીં રહેતા આમ.
વરસાદ નહીં પડવી હતી તમે એક તો વાળો ધંધો લાવવાનો છે.
એવું સીધો આંખમાં છાંટો
એમને એમ લઈ લઉં.
આ એમને
એક મિનિટ બાબુભાઈ, વરસાદ બંધ પાડો, બંધ કરી દો.
બે ગયા. હા ભાઈ.
બાબુભાઈ, તમારે રાઈટ નાખો થોડો ફુવારો નાખો, રાઈટ નાખો થોડો. તમારી લાઈટ મારી બાજુ, મારી બાજુ, મારી બાજુ.
ભાઈની રાઈટ, ભાઈની રાઈટ.
કટ. તમે ઉભા ઉભા રહો, ઉભા રહો.
કઈ કઈ જગ્યા ઉપર જ પડતું, ત્યાં જોયું ત્યાં પડતું જ નહીં.
હા હા ભાઈની મિસ્ટેક.
તમે જોઈ શકો છો કે જે વરસાદની અંદર પવનના સુસવાટા સાથે પાંદડા ઉડીને આવતા હોય છે, એ પાંદડા આવી રીતે આવતા હોય છે. બાજુમાં જે છોકરો છે કિરણ, એ વચ્ચે વચ્ચે પાંદડા નાખી રહ્યો છે, જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. તમને ખૂબ એકદમ રિયલ દેખાય એવો ટ્રાય અમે કરતા હોઈએ છીએ. અને આ શૂટ જ્યારે ચાલુ હતું ત્યારે મને યાદ છે કદાચ પોણા બે વાગ્યા હતા રાતના, અને મને આખો મતલબ પલળવાનું જ હતું, તો પછી ઠંડી પણ ખૂબ લાગતી હતી. આ ટાઈમે હું કાયદેસર અંદરથી એમ થથરી રહ્યો હતો. એ ટાઈમે મેં આ મારા લિપસિંગ આપેલા છે, મને યાદ છે. બીજું, આ મારો પહેલો બ્લોગ હતો તો મેં એમ જ જસ્ટ ટ્રાય કર્યો છે, પણ હું ધ્યાન રાખીશ કે તમારા સુધી સારી ક્વોલિટીવાળો બ્લોગ હું રજૂ કરી શકું. આમાં ઘણી બધી મિસ્ટેક હશે, હું જાણું છું. હું એને બહેતર બનાવવાની કોશિશ કરીશ અને આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.